જો તમે નાનો વ્યવસાય કરી સ્વરોજગારી મેળવી આત્મનિર્ભર બનવા માંગતા હોય તો રાજ્ય સરકાર કરશે તમને મદદ. જી હા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના વ્યક્તિઓ પોતાનું જીવન ગરિમાપૂર્ણ જીવી શકે અને જાતે જ નાના વ્યવસાયો થકી સ્વરોજગારી મેળવતા થાય, આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ વ્યવસાયની ટૂલકિટ્સ આપવામાં આવે છે. હેલો મિત્રો, ધ માહિતી શોમાં આપનું સ્વાગત છે. હું છું વિવેક. આજે ફરી એક નવા એક્સપ્લેનર વિડીયોમાં વાત કરીએ ઉદ્યોગ અને ખાણ વિભાગની માનવ કલ્યાણ યોજનાની. માનવ કલ્યાણ યોજનાનો હેતુ નાના પાયા પર સ્વતંત્ર વ્યવસાય કરવા ઈચ્છુક વ્યક્તિઓને સ્વરોજગારી આપી આર્થિક રીતે પગભર કરવા સાધન સહાય આપવાનો છે. આ યોજના અંતર્ગત 27 પ્રકારના વ્યવસાયો માટે વિનામૂલ્યે ટૂલકિટ્સ આપવામાં આવે છે, જેની વિગતવાર વાત કરીએ તો કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, plumber, beauty parlour, electric appliances repairing, ખેતીવાડી, લુહારી, વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડની બનાવટ, અથાણા, ઠંડા પીણા, અલ્પાહાર વેચાણ, flour mill, masala mill, mobile repairing, hair cutting સહિતના વ્યવસાય માટેની વિવિધ ટૂલ કિટ્સ આપવામાં આવે છે. હવે વાત કરીએ આ યોજનાનો લાભ કોને મળી શકે, તો ગુજરાતના મૂળ વતની કે જેમની ઉંમર 18થી 60 વર્ષ વચ્ચે હોય અને કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ સુધીની હોય તથા કુટુંબ દીઠ એક વ્યક્તિને લાભ મળવા પાત્ર છે. સાથોસાથ અગાઉ લાભ લીધેલા વ્યક્તિ ફરીથી નહીં મેળવી શકે. ઉલ્લેખનીય છે કે અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત વર્ગની 12 જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડશે નહીં. આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે ઈ કુટીર પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અરજીની સાથે જ અરજદારે આધાર કાર્ડ, રાશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, વ્યવસાયલક્ષી તાલીમ જો લીધી હોય તો તેનો પુરાવો, બાંહેધરી પત્રક અપલોડ કરવાના રહેશે. આ અરજીની ચકાસણી થયા બાદ ડ્રો કરવામાં આવશે અને પસંદગી પામેલા અરજદારને ટૂલકિટ્સ વિતરણ કરવામાં આવશે. તો દોસ્તો, આશા છે કે તમને આ એક્સપ્લેનર વિડીયો ખૂબ ગમ્યો છે. આવી જ અવનવી યોજનાની માહિતી સાથે નવા એક્સપ્લેનર વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.